અનુયાયીઓની સંખ્યા ખૂબ વધારવા માંડ્યા, ખૂબ વધવા માંડી અને એવી મનોવૃત્તિ થઈ કે આ આપણી સૃષ્ટિ વધે એવા પ્રયાસ થવા જોઈએ. જેણે બ્રહ્મસંબંધ લીધું હોય એ જેની પાસે બ્રહ્મસંબંધ લીધું એની સૃષ્ટિ વધે એના માટે ગમે એ સાચું ખોટું કરીને અથવા ગમે એમ કરીને એને ત્યાં જ ઢસડી જવા અને બ્રહ્મસંબંધ લેવડાવી દીધું. કારણ કે કોઈ પણ બ્રહ્મસંબંધ દેતા પહેલા કોઈ એવું માર્ગદર્શન કોઈને અપાતું નથી કે તમે આ બ્રહ્મસંબંધ લ્યો છો, ભાઈ શું કામ લ્યો છો, શા માટે લ્યો છો, તમારે શું કરવું છે, કયા ઉદ્દેશથી લ્યો છો. આવું બધું વર્ષો થયા વિચારવામાં ના આવ્યું. એને કારણે એક એવા પ્રકારનો ખીચડો ઊભો થઈ ગયો છે આપણા સમાજની અંદર કે એની અંદર આ વિચાર કરવો એ જરા વિવાદનો વિષય પણ બની શકે છે. એટલે આ તો મારા હૃદયના ઉદ્ગારો હું કહું છું કે એની પાછળ આ ત્રણ વસ્તુ તો થોડા વચ્ચે અંશે પણ ગુરુમાં હોવી જોઈએ. મહાપ્રભુજી સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે જે સેવા માર્ગની દીક્ષા આપે છે કે ઉપદેશ આપે છે, કમસે કમ એ સેવા કરતો તો હોવો જ જોઈએ ને. એ સ્પષ્ટ વાત છે. આજે તમે કોઈ સ્કૂલની અંદર સાયન્સનો પ્રોફેસર હોય અને સાયન્સ વિશે જ જાણતો ના હોય તો એ સાયન્સનો પ્રોફેસર કઈ રીતે બની શકે? એ આ એક સીધી વાત છે. તો આ તો ગુરુના લક્ષણ બતાવ્યા, એ પોતાના વંશજોને શીખાડવા માટે બતાવ્યા કે તમે આવા લક્ષણ જીવનની અંદર ઉતારવાની હંમેશા ધગશ રાખો, એમ કહેવા માટે આ લખ્યું. વૈષ્ણવને કહેવા માટે આ ત્રણ વાત નથી કહી ત્યાં. અને અને આવા ત્રણને પાસે શરણે જવું અથવા એની પાસે દીક્ષા લેવી એનો ઉપદેશ આપે છે ત્યારે એમ કે છે કે ભજે જિજ્ઞાસુ આદરા. એ જિજ્ઞાસુ અને આદરા આ બે શબ્દ એમાં શિષ્યના લક્ષણ અથવા સેવકના લક્ષણ બતાવ્યા છે. ગુરુના લક્ષણ બતાવ્યા ઉપર અને નીચે સેવકના લક્ષણ બતાવે છે કે જે ગુરુની પાસે ગુરુ ધારે છે, ગુરુ કરવા જાય છે, એનામાં બે લક્ષણ હોવા જોઈએ. એક લક્ષણ એનામાં જિજ્ઞાસા હોવી જોઈએ કે કયા માર્ગનું અનુસરણ મારે કરવું છે, એને અનુરૂપ શું શું કરવું જોઈએ, એનું માર્ગદર્શન લેવાની એક જિજ્ઞાસા. અને બીજું જેની પાસેથી એ માર્ગદર્શન લેવું છે એના પ્રત્યે આદર ભાવના. આ બે વસ્તુ હોવું જોઈએ. હવે આજના સંદર્ભમાં તો મારે શું કહેવું કે એ વિવેક આપણે બધાએ બે રથના પૈડાઓ પોતાનો એ વિવેક ખોઈ બેઠા છે. બધા નહીં તો ઘણા ખોઈ બેઠા છે અથવા કેટલાક ખોઈ બેઠા છે.
એ રીતે જોતા દીક્ષા જે છે ને એનો પણ એક આપણી વાત પાઠ અને બ્રહ્મ સંબંધ ઉપર ચાલી છે, એમાંથી આ વાત ગુરુના લક્ષણની મેં વાત કરી છે. એટલે ભલે આપણે ગમે એની પાસે ના લઈએ, પાઠ ના સાંભળીએ, પરંતુ એ જો પાઠ બ્રહ્મ સંબંધના મંત્રથી જ સંભળાવાતો હોય તો એ વલ્લભ વંશજ સિવાય બીજો કોઈ આપે નહીં. હવે તમને એવો વલ્લભ વંશજ ના દેખાતો હોય કોઈ, એક વાત કહું છું તમારા પૂરતી, હા, ના દેખાતો હોય તો મહાપ્રભુજી એક વિકલ્પ ત્યાં બતાવે છે.
ખરી વાત છે.
પછી પાઠ સાંભળાય નહીં, પાઠ એ રીતે ના સંભળાય, પણ એક પોતે જ પોતાના હૃદયમાં એક મૂર્તિ બનાવી લે અને એની પરિચર્યા કર્યા રાખે જ્યાં સુધી એને એવો ગુરુ કે જેમાં લક્ષણ બતાવ્યા એવા પ્રકારનો ગુરુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી એ નવરો બેઠો ના રહે. એના મનમાં ભક્તિ કરવાની વૃત્તિ પ્રગટ થઈ છે, પુષ્ટિ માર્ગીય ભજન સિદ્ધ કરવાની એની ઈચ્છા થઈ છે, તો એ એવી કોઈ પણ જાતની દીક્ષા લીધા વગર પણ એ સ્વરૂપને સ્થાપિત કરીને કરવા માંડે. પણ જ્યાં સુધી એવા પ્રાપ્ત થતા હોય, એટલે મહાપ્રભુજીની કાનીથી બ્રહ્મ સંબંધ અપાય છે અને એ મહાપ્રભુજી જ ગુરુ છે અને બ્રહ્મ સંબંધ આપનાર ગુરુ દ્વાર ભૂત છે. એ કદાચ એવા આધુનિક સમયમાં એવા લક્ષણ ના પણ દેખાતા હોય તો એ દીક્ષા વ્યર્થમાં નહીં જાય એની આપેલી. હવે પાછો તમે ગભરાઈ ગયા કે હવે હું થાય, એ દીક્ષા વ્યર્થ નહીં જાય. એ વ્યર્થ એ માટે નહીં જાય કે મૂળ અંશી ગુરુ મહાપ્રભુજી છે, તો એ મહાપ્રભુજીમાં આપણે ચિત્તને લગાડશું અને એમની વાણીની અંદર આપણે વિશ્વાસ પેદા થઈ જશે તો આપણે ભલે ને બ્રહ્મ સંબંધ ગણે ગમે એને આપ્યું, પરંતુ જ્યાં સુધી એવી જાગૃતિ નહીં આવે ત્યાં સુધી એ બ્રહ્મ સંબંધ આવી રીતે ત્રણ વિભાગે આપણે એમાં જોવા મળશે. એટલે એ ત્યાં નવરત્નમાં પણ મહાપ્રભુજી એ વાતનો ખુલાસો કરે છે કે અજ્ઞાનાદ થવા જ્ઞાનાદ કૃતમાત્મા નિવેદનમ યહી કૃષ્ણ સાત કથ પ્રાણૈ તેસામ કા પરિદેવના. કે જેમાં આપણે આજે એવી પરિવેદના મનમાં થાય કે અરે આ બ્રહ્મ સંબંધ હોવા છતાં અમે તો કીચડમાં જ પડ્યા છીએ, એમાંથી કાંઈ આપણે નથી વિચારથી આપણે એનો આનંદ લઈ શકતા, નથી આચારથી લઈ શકતા, નથી ભાવથી. આ ત્રણેય શક્તિઓ, આચાર શક્તિ, વિચાર શક્તિ અને ભાવ શક્તિ ભગવાને આપણને આપી છે. એ શક્તિઓ તો સુસુપ્ત અવસ્થામાં પડી છે. તો પછી શું કરવું? તો ત્યાં એ આશ્વાસન આપે છે કે એ જેમ જેમ મહાપ્રભુજીની વાણીનું અવગાહન કરતા રહેશું, ચાહે ગુસાઈજીની વાણી ચાહે ગોકુલેશ પ્રભુની વાણી, એનું અવગાહન જેમ જેમ કરતા રહેશું અને પેલા આપણા ઉપર એ આચાર્ય એ મહાપ્રભુજી ગોકુલનાથજી યા ગુસાઈજી કૃપા પછી કરશે, પેલા એમની વાણી આપણા ઉપર કૃપા કરે છે.
વાણીની કૃપા શું છે કે એ વાણી વાંચતા સાંભળતા આપણા હૃદયની અંદર એ વાણી ઉતરવા માંડે, સમજાવવા માંડે, એ માટે એ વાણી કૃપા કરે છે. એ માટે સર્વોત્તમજી માં કહ્યું છે કે તદુક્તમપી દુર્બોધમ સુબોધમ સ્યાત, કે એ વાણીનું ઉચ્ચારણ કરવાથી, એનું મનન કરવાથી, એને હૃદયમાં ધારણ કરવાથી જે દુર્બોધ છે એમની વાણી કે જે આપણને વાંચીએ છીએ છતાં સમજાતી નથી એવી કઠિન છે, એ સરળ બનવા માંડે છે. અને એનો એક ચમત્કાર પણ બનેલ છે પ્રેક્ટિકલ, કે મારા પિતાજી એક મગનલાલ શાસ્ત્રી હતા, એમની પાસે સુબોધનીજીનો અભ્યાસ કરતા એની યંગ એજમાં. ત્યારે કોઈ કોઈ સુબોધનીજીની પંક્તિ એવી કે એ પંક્તિનો આશય સમજાય નહીં. જેમ કે એક પંક્તિ એવી છે રાસ પંચાધ્યાયીના પ્રસંગમાં કે ભગવાન પેલા બ્રહ્મા, પછી વિષ્ણુ, પછી મહેશ બનીને પછી પાછા પોતાના સ્વરૂપમાં આવી ગયા. આપણે વિચાર થાય કે આનો શું અર્થ? બ્રહ્મા બન્યા, પછી વિષ્ણુ બન્યા, પછી મહેશ બન્યા અને પછી પાછા જે પોતાનું સ્વરૂપ છે એમાં આવી ગયા. તો એ ઇડિયોમેટિક લેંગ્વેજ છે. ત્યાં બ્રહ્મા બન્યા એટલે બ્રહ્મા જે દેવતા છે એ બન્યા એમ એમ કહેવાનો આશય નથી. ત્યાં ત્યાં એમનો આશય એ છે કે બ્રહ્મા બન્યા એટલે પ્રભુને મળવાની તાલાવેલીને જન્મ આપ્યો. બ્રહ્મા સૃષ્ટિ કરે છે ને, તો એક એવું હૃદયની અંદર પ્રભુને મળવા માટેનો જે તાપ થવો જોઈએ, તાપને જન્મ આપ્યો એટલે બ્રહ્મા બન્યા. પછી એનું જયારે ભગવાન અંતર્ધાન થઈ ગયા ત્યારે ભક્તોના પ્રાણ તો તરત જ નીકળી જાય, પરંતુ ગોપી ગીત રૂપી ગુણગાનના રૂપમાં એ વિષ્ણુ બની અને એમની સ્થિતિ કરી અને પછી એમનો તાપ હરી લીધો પોતે સાક્ષાત પ્રગટ થઈને. તો એ તાપનો વિનાશ કર્યો અને પછી પોતાના મૂળ સ્વરૂપે પ્રગટ થયા. તાસામ આવીને મુચ્છોરી સ્મયમાન મુખાંબુજ પીતાંબર ધર સ્રગવી સાક્ષાત મન્મથ મન્મથ, ગોપી ગીત પછીનું જે પ્રાગટ. તો આ રીતે મહાપ્રભુજી જે કહે છે એ ઘડીકમાં સમજાતું નથી. ત્યારે એમણે એક બે પંક્તિ એવી બહુ કઠિન કે આનો આશય નથી સમજાતો. એમણે કહ્યું કે ભાઈ પરંપરાથી ભગવદીઓ પાસેથી સાંભળ્યું છે કે સર્વોત્તમજીનો એક પાઠ તમે એ સંદર્ભમાં કરો કે તદુક્તમપી દુર્બોધમ સુબોધમ સ્યાત, કે આ દુર્બોધ વાણી છે એ સુબોધ થઈ જાય, આ જે નથી સમજાતું એ સમજાવવા માંડે. તો એના માટે જયારે સર્વોત્તમજીનો પાઠ કરે અને પછી તરત જ એ પંક્તિ લગાડે, તરત લાગવા લાગે પંક્તિ, જે નતું સમજાતું એ સમજાવવા લાગે. આ તો એક પ્રેક્ટિકલ અનુભવની વાત છે. તો આવી રીતે સર્વોત્તમજીનું અવગાહન આપણે ત્યાં કરવું એ એ એટલું જરૂરી છે કે જે પણ અલૌકિક તત્વ છે કે રહસ્ય છે, એ રહસ્ય આપણે આપણી બુદ્ધિથી નહીં સમજી શકીએ, અને સમજશું તો આપણી પોતાની જે સમજ છે એ પ્રમાણે જ સમજશું. એક તો વસ્તુ એઝ it is અને એઝ it appears, એ બેમાં ફેર છે. જે વસ્તુ એઝ it is છે જુદી છે ને એઝ it is appears આપણી આંખોની સામે, એ બેમાં જે ડિફરન્સ છે, તો એઝ it is છે એ નહીં સમજાય, એઝ it appears એના રૂપમાં જ આપણે એને ઓળખી સમજી શકશું. એટલે આ વાણીનું ઈ રહસ્ય છે કે સર્વોત્તમજીના પાઠ કરતા કરતા આનંદથી લઈને શ્રદ્ધા વિશુદ્ધ બુદ્ધિ સુધી પૂરેપૂરું આપણે કરી જઈએ તો એક એક શબ્દની અંદર આપણે એના શબ્દાર્થને સમજતા સમજતા તો મહાપ્રભુજીની જે દુર્બોધ વાણી છે ને એ સમજવાને માટે એ ગુસાઈજીની જે વાણી સર્વોત્તમજી છે એ હેલ્પ કરે છે, એટલે વાણી કૃપા કરે છે. અને એમ કરતા કરતા પછી એ ગ્રંથોની અંદર એનું અવગાહન જેમ જેમ આપણે કરીએ એમ એમ એનો આશય કેવલ એક અમુક વસ્તુ હોય ચાવીને પછી પેટમાં જાય અને અમુક પ્રવાહી વસ્તુ સીધી ઉતરી જાય, દાંતને પરિશ્રમ જ નહીં જરાય. અને એ પણ એના માટે આપણે કંઈક કરીએ તો જ થઈ શકે છે. એટલે આપણી કૃતિ અને પ્રભુની કૃપા આ બેના જ્યારે લગ્ન થાય ત્યારે જ એમાંથી ભગવદીય રૂપી સંતાનની ઉત્પત્તિ થઈ શકે. એટલે હવે મૂળ વાત ઉપર આપણે આવીએ કે એ દીક્ષા જે છે એ દીક્ષા આચાર્ય વંશજ વગર કોઈ આપી શકતું નથી. એટલે પછી પાઠ સાંભળ્યા વગર પાઠની જે મહિમા છે, જે એનો આશય છે એ પ્રમાણે આપણે ચાલી અને અનુસરણ કરતા કરતા જ્યારે આપણે વિધિપૂર્વક એ માર્ગનું અનુસરણ કરવું હોય તો એ પાઠ એ કોઈ વલ્લભ વંશજ બાલક પાસે જ સાંભળે એ જ વેલિડ કહેવાય, બીજા પાઠ ઇનવેલિડ કહેવાય. હવે ઇનવેલિડ પાઠ સાંભળેલાઓનો એક સમાજ ભેગો થઈ જાય તો એ કહે કે અમારો સમાજ છે, અમારે બીજાની જરૂર જ નથી. તો કાંઈ નહીં, ભલે જરૂર નથી, પરંતુ એ માર્ગને સાચા અર્થમાં પામવો હોય તો આ જે પ્રકાર શ્રી ગોકુલેશજીના સમયથી ચાલ્યો આવે છે એ પ્રકાર વિચારવો તો જરૂરી બની જાય છે. પછી તો પ્રભુની ઈચ્છા હોય કે લાખોમાંથી એકને કોઈ પણ જાતની વિધિ વિધાન વગર સીધે સીધો એના ઉપર કૃપા કરી દે તો એ પ્રભુને કોણ રોકી શકે છે? એમની સ્વચ્છંદ છે, એમની ઈચ્છા પડે તો કંઈ પણ સાધન કરાવ્યા વગર, કોઈ પણ પ્રકારની પરિપાટી વગર જ એ કૃપા કરવા માંડે.
પરંતુ એ એવી કૃપા કોઈ લાગત નથી થતી. લાખો કરોડોમાં એકને થાય છે, જેમાં લોટરીની ટિકિટ બધા લઈએ, પરંતુ લાગે ખાલી એકને. બધા એ આશા જ લીધી હોય કે અમને લાગી જશે, અને શનિવારે ઓમાં આવે ત્યારે આપણે જોઈએ કે આમાં કયો નંબર આઉટ થાય છે. આપણી નંબર તૈયાર હોય આપણા ખિસ્સામાં, જો આ નંબર લાગી જાય છે છે આંકડા તો કામ થઈ ગયું છે. એટલે કાંઈ ના લાગે, ત્રણ આંકડા લાગી જાય તો એ કાંઈક તો મળશે. તો આમ હજારો લોકો પ્રયાસ કરે છે, પરંતુ એમાંથી લાગે છે તો એકનો જ નંબર અપવાદ રૂપે. એવી રીતે આ કૃપા એવી રીતે કોઈ પણ સાધન વગર કૃપા કરી દે યા કોઈ પણ પરિપાટીનો આગ્રહ વગર કૃપા કરી દે, એ કોઈ એનો આખો જનરલ માસ ના હોઈ શકે, એનું સો બસો નું ટોળું ના હોઈ શકે કે આ બધા એના ઉપર હવે એવી જ કૃપા થવા માંડશે. એમાંથી કરોડોમાંથી એકાદ નીકળે, અને એ પણ જે ધારતો હોય કે હું નીકળીશ ને આપણે હાથ ધોતા રહી જાય ને બીજો કોઈક નીકળી આવે, જેમ લોટરીની ટિકિટમાં થાય છે. એટલે હું માનું ત્યાં સુધી જે આ જે આપણા મહદ ભગવદીઓ થઈ ગયા ને એ એ કોટીના હતા કે જેને આપણે કહીએ કે શુદ્ધા પ્રેમણાપી દુર્લભા. મહાપ્રભુજી કહે છે કે આવા શુદ્ધ પ્રેમવાળા જે ભક્તો છે કે જે બિલકુલ નિરપેક્ષ થઈ ગયા છે, એને કોઈ અપેક્ષા નથી. અપેક્ષા હોય તો એ પ્રભુની જેની તમે સેવા કરો છો એ કેમ મારા ઉપર રાજી થાય, એના સિવાય બીજી કોઈ અપેક્ષા જ નથી. નલોક વેદ સાપેક્ષ્ય સર્વથા યત્ર વર્તતે સાપેક્ષતા સ્વામી સુખે pushtimarg કથ્યતે. કે જ્યાં કોઈ પણ પ્રકારની અપેક્ષા નથી, તો તમે નિરપેક્ષ થઈ ગયા તો કે ના, અમે પાછા સાપેક્ષ જ છીએ, નિરપેક્ષ નથી થવું અમારે. કેવી રીતે? સાપેક્ષતા સ્વામી સુખે, સ્વામીને અમે સુખ આપીએ અને એને સુખ થાય એ તો અપેક્ષા છે છે ને છે જ અમને. એવા નિરપેક્ષ મર્યાદા માર્ગમાં થઈ શકે છે નીરસ સાધનાથી, પરંતુ આ સાધના નીરસ સાધના નથી, સરસ સાધના છે. અને એમાં અવલંબન રૂપ જે સ્વામી છે એને પ્રસન્ન કરવાની અપેક્ષા તો છે છે ને છે. તો હવે એ સ્વામી પ્રસન્ન કેમ થાય? એ તો એ સ્વામીને જે પ્રસન્ન કરવાની જેનામાં હુન્નર હોય, જાણકારી હોય, એ જ આપણને રસ્તો બતાવી શકે. એ રસ્તો બતાવનાર મહત છે. ભગવદી કયો, તાજરસી કયો કે મહત કયો, આ નામ જ છે. આપણે એમ પણ કહી શકીએ કે મહાપ્રભુજીના મહત ચોરાસી વૈષ્ણવ, ગોકુલનાથજીના મહત બસો બાવન વૈષ્ણવ અને શ્રી ગોકુલનાથજીના મહત ગોકુલનાથજી. આપણે એમ પણ કહી શકીએ કે મહાપ્રભુજીના ભગવદીઓ, ગુસાઈજીના ભગવદીઓ અને ગોકુલનાથજીના ભગવદીઓ. આપણે એમ પણ કહી શકીએ કે એમના તાજરસી, ગુસાઈજીના તાજરસી અને ગોકુલનાથજીના તાજરસી. એટલે આ જે ત્રણે શબ્દો છે એ ત્રણે શબ્દો જુદા જુદા નથી.
પરંતુ ભગવદીઓમાં અનંત ગુણો હોય છે, એટલે એમાંથી અમુક ગુણને કહેવાને માટે તાજરસી શબ્દથી સંબોધાય છે, અમુક ગુણોને કહેવા માટે ભગવદી શબ્દ કહેવામાં આવે છે, અને અમુક ગુણોનું ચિંતન કરવાને માટે મહત શબ્દનો ઉપયોગ થાય છે. મહદ શબ્દને માટે જૂનો સંસ્કૃત શબ્દ છે મહાજન, એટલે મહાન જન. તો કહે છે કે ભાઈ ઉત્તમમાં ઉત્તમ પંથ અથવા પથ કયો? તો મહાભારતના દરેક અધ્યાયમાં ઉપર આવે છે કે મહાજનો યેન ગતઃ, એટલે મહાપુરુષો મહદ લોકો જે પંથમાં ચાલ્યા હતા સપંથા, એ પંથ છે આ ભક્તિ માર્ગનો. એટલે આ રીતે પેલા આચાર્યજી, ગુસાઈજી અને ગોકુલનાથજી આ ત્રણેય એકબીજા સાથે સંકળાયેલા કઈ રીતે છે?
એ ત્રણેયના શું ડિફરન્સ ગુણમાં?
ડિફરન્સ છે જ નહીં.
તમે કીધું મહેશોના, સાતસીના અને ભગવદીના.
ડિફરન્સ એટલો યુગનો ડિફરન્સ છે, સ્વરૂપમાં ડિફરન્સ નથી, યુગનો ડિફરન્સ છે કે એક યુગમાં મહાપ્રભુજી હતા, પછી મહાપ્રભુજી પછી ગુસાઈજી, જ્યારે ગુસાઈજી સંપ્રદાયની એને પ્રચાર કર્યો, પ્રસાર કર્યો, ત્યારે મહાપ્રભુજી ભૂતલ ત્યાગ કરી દીધો હતો. એટલે એ ગુસાઈજીનો યુગ, મહાપ્રભુજીનો યુગ અને ગોકુલનાથજીનો યુગ, એ યુગની જે ડિફરન્સ છે એ આપણા માટે છે. પરંતુ એ પ્રભુ તો દરેક યુગમાં, આપણે આજે પણ સાક્ષાત મહાપ્રભુજીના દર્શન કોઈ વિરલ ભક્ત કરતો હશે, એવી રીતે શ્રી ગોકુલેશ પ્રભુના પણ દર્શન થતા હશે આજે પણ, એવી રીતે ગુસાઈજીના પણ થતા હશે. એટલે એ રીતે તો એ નિત્ય જ છે. પરંતુ યુગની દ્રષ્ટિએ જે આપણે વિચાર કરીએ તો યુગનો જ ફેર છે, સ્વરૂપમાં ફેર નથી, સ્વરૂપમાં કોઈ ડિફરન્સ નથી. એ જ મહાપ્રભુજી ગોકુલેશજીના રૂપમાં પ્રગટ થયા. મહાપ્રભુજીએ કાર્ય કર્યું, માર્ગનો પાયો નાખ્યો અને જગતની અંદર જો એ આચાર્ય તરીકેની એમની પ્રતિષ્ઠા ના થાય તો એમની વાત કોણ સાંભળે? આજે ઘણા એવું છે કે ત્યાં ઇન્ડિયામાં ઘણા આર્ટિસ્ટ હોય, હારામાં હારા આર્ટિસ્ટ હોય, એને કોઈ સાંભળવાય તૈયાર નથી થતા. એનો પ્રોગ્રામ રાખે તો એટલું આકર્ષણ ના થાય, તો ખબર પડે કે અમેરિકા અને યુરોપમાં પ્રોગ્રામ કરી આવ્યો તો તરત થવા માંડે. એટલે આ તો લૌકિક વાત છે, પરંતુ એ જમાનાની અંદર આપણે કઈ વાત કેવી હોય અને હજારો જીવોને આપણે શરણે લેવા હોય તો એક આચાર્ય તરીકેની એક પ્રતિષ્ઠા સ્થાપિત થવી જોઈએ. અને એ ભગવદ ઈચ્છા હતી એટલે મહાપ્રભુજી ઠાકોરજીની આજ્ઞા અને ઈચ્છાથી એ બધા કાર્યો કર્યા. હવે એ પાયો નાખી દીધો, પછી ગુસાઈજીના રૂપે એનો વિસ્તાર કર્યો અને શ્રી ગોકુલેશજીના રૂપમાં એની એક વાળ બાંધી દીધી કે આ વાળની અંદર આખો સમુદ્ર ભરેલો છે. એ વાળ છે એને આપણે મેંઢ શબ્દથી કહેશું.
જેને આપણે મેંઢ કહીએ છીએ. મર્યાદા બાંધી, મર્યાદાને મેંઢ કહીએ. હવે આપણે કહીએ કે આપણો માર્ગ તો પુષ્ટિનો, એમાં મર્યાદા ક્યાંથી આવી ગઈ? પણ એ મર્યાદા જે છે ને એ પેલી મર્યાદા ધર્મ મર્યાદા છે, અને અહીં જે મર્યાદા છે એ રસ મર્યાદા છે. ધર્મ મર્યાદા અને રસ મર્યાદા, આ બંનેમાં જે રસ મર્યાદા છે એ રસ મર્યાદાની અંદર એક તો રસમાંથી રસાભાસ ના થઈ જાય એની તાકીદ. રસ મર્યાદાની અંદર જે એક રસનું આપણે પાન કરીએ છીએ એ અછૂતું એ રસ આપણને પ્રાપ્ત થતો રહે, એ રસ મર્યાદા. અને બીજી રસ મર્યાદા કે હૃદયના ભાવો છે એને પ્રગટ ના કરવા, જ્યાં એ ભાવોની જરૂર હોય ત્યાં જ પ્રગટ થાય, એ રસ મર્યાદા. જેમ આપણે અહીંયા બેઠા છીએ, આ બધી ગોષ્ઠી થાય છે, સાર્વજનિક સ્થાનની અંદર જઈને, જેમ કે કાલે જ હિન્દુ કાઉન્સિલમાં પ્રોગ્રામ હતો, ત્યાં કઈ રસ મર્યાદા સમજાવાય નહીં, ત્યાં એ અપ્રાસંગિક બની જાય છે.
ના બધા.
અહીંયા આપણે બેઠા છીએ એટલે અહીંયા આપણે, એટલે રસ મર્યાદામાં આપણે રસ શબ્દ સમજવો પડે કે રસ એ રસ જ્યારે હોય પછી એની મર્યાદાની વાત આવે, પણ એ રસ જ ઉત્પન્ન ના થયો હોય તો પછી રસ મર્યાદાની કોઈ વાત જ નથી આવતી. એ જે રસ છે એ રસને કામવર્જિત રસ કયો છે કે જ્યાં સુધી આપણા ઇન્દ્રિયોના ભોગોમાં આપણને રસ આવતો હોય ત્યાં સુધી એ રસ પ્રગટ જ નથી થઈ શકતો. જ્યારે ઇન્દ્રિયો બધી એ વિષયોમાંથી નિવૃત્ત થઈને આની અંદર જોડાય, ખાલી નિવૃત્ત થઈ જાય તો પણ નહીં, પરંતુ એ નિવૃત્ત થઈને આમાં જોડાય અને પછી એ જે રસ ઉત્પન્ન થાય છે એ રસને કામવર્જિત રસ કયો છે. અને એ રસનો અનુભવ કરનાર ભક્તો છે એ રસિકા કામવર્જિતા એમ કહ્યું છે. એટલે એ રસ પેલા તો પેલા ભૌતિક રસથી ઉપર જે રસ છે એનો એકવાર સ્વાદ કોઈને મળી જાય છે તો પછી ભૌતિક રસ એને ખારો લાગવા લાગે છે. આમાં કહ્યું ને કે અબના રૂચે વિષય રસ છિલ્લર વહ સમુદ્ર કી આસ. કે અત્યાર સુધી તો આ વિષય રસ એકદમ સમુદ્ર જેવો મીઠો લાગતો હતો, પરંતુ હવે એ સમુદ્રનું એક મોજું ખાલી જોઈ લીધું, એક કણિકા પ્રાપ્ત થઈ ગઈ. એ કણિકાની અંદર શક્તિ કેટલી મોટી છે કે મનની વૃત્તિ જ આખી ફરી જાય. કે અવના રૂચે વિષય રસ છેલ્લા, તુચ્છ વિષય રસ કે હવે સૂઝતો જ નથી, વહ સમુદ્ર કી આસ. આવી સ્થિતિ જે છે એ ભગવદીઓનું અનુસરણ આપણે કરીએ તો પ્રાપ્ત થાય, અને અનુકરણ કરીએ એટલે નકલ કરીએ તો પ્રાપ્ત ના થાય. એટલે આ રીતે કાળ, કર્મ અને સ્વભાવ આ ત્રણે બીજે બીજા માર્ગની સાધનામાં નડે છે, પરંતુ પ્રમાણિકપણે આપણા આચાર્યોએ બતાવેલી પુષ્ટિ સાધના મહાપ્રભુજીના ગ્રંથો અનુસાર ચાલીને જો આપણે ભક્તિ સેવા જેટલી પણ બની શકે એટલી કરતા હોઈએ તો આ ધાર, માર અને આકાર આ ત્રણેય જે નડે છે એ ના નડે.